પૂર્વ ગૃહ મંત્રીનાં સાળા સામે દુષ્કર્મનાં આરોપથી હાહાકાર. સુરતમાં બિલ્ડરે લગ્નની લાલચ આપી મહિલા પર દુષ્કર્મ આચર્યું, પોલીસ ફરિયાદ ન નોંધતા મહિલાની ગૃહમંત્રીને રજૂઆત.
વજુ કાત્રોડિયા નામનો એક માણસ છે જે બિલ્ડર તરીકે ઓળખાય છે. એને મને લગ્નની લાલચ આપી હતી કે હું તારી સાથે લગ્ન કરીશ. મારા ડિવોર્સ થઈ ગયેલા છે. હું દસ વર્ષથી હું ને મારી દીકરી બે સુરતમાં રહીએ છીએ. એને મને લગ્નની લાલચ આપી. એને મને એવું કીધું કે મારે બે દીકરા છે અને મારી વાઈફ મરી ગઈ છે, મારી વાઈફ છે નહીં.
તમે અત્યાર સુધી ભરણ તમારું ગુજરાન ચલાવવા માટે શું કરતા હતા?
પાનનો ગલ્લો ચલાવતી હતી અને ત્યાં જ અમારા બંનેની મુલાકાત થઈ હતી.
તમારો સંપર્ક કઈ રીતે થયો અને કેટલા વર્ષે સુધી તમારો સંબંધ ચાલ્યો?
છેલ્લા સાતથી આઠ મહિના અમારો સંબંધ ચાલ્યો અને મારા ગલ્લા ઉપર જ અમારા બંનેની મુલાકાત થઈ હતી. હું પાનનો ગલ્લો ચલાવું છું મારું ઘર ચલાવવા માટે.
કઈ જગ્યા પર ફરિયાદ કરી, અરજી કરી તમે અને શું અત્યારે પરિસ્થિતિ કેવા પ્રકારની છે ત્યાં?
મેં મેં અરજી આપણે કામરેજ પોલીસ સ્ટેશનમાં કરેલી છે અને અરજી કરી એને ત્રણથી સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું છે, પણ ત્યાં એ લોકો મને બોલાવે છે, પણ સમાધાન માટે બોલાવે છે. મારી અરજી ઉપર કોઈ એ લોકો એક્શન લેતા નથી અને મને વારંવાર બોલાવીને એવું કહે છે કે તમે એની સાથે સમાધાન કરી નાખો.
પછી તમે ક્યાં ગયેલા હતા?
આપણે
રજૂઆત માટે ક્યાં ગયેલા હતા?
પછી હું મેં વકીલ પાસે વકીલ પાસે પણ ગઈ હતી અને વકીલને પણ મેં કીધું કે મારી સાથે આવું આવી ઘટના બનેલી છે, તમે મારી હેલ્પ કરો અને આ કેસમાં મને ન્યાય અપાવો.
કેવા પ્રકારના પુરાવા તમે રજૂ કર્યા છે કોર્ટમાં?
મારી પાસે પેનડ્રાઈવ પણ છે, ફોટા પણ છે અને રેકોર્ડિંગ પણ છે. બધી વસ્તુ મેં પેનડ્રાઈવમાં નાખીને પોલીસ સ્ટેશનમાં પણ આપેલી છે.
તમને ક્યારે ખબર પડી કે એમની પત્નીનું મરણ થયેલું છે કે શું પરિસ્થિતિ છે?
અને એ મને એમના મિત્ર હસ્તક ખબર પડી કે એમની પત્ની નથી જીવતી. અને ત્યારે મેં એમને બે ત્રણ વાર પૂછ્યું પણ કે શું આ વાત સાચી છે, તો એને મને એવું કીધું કે ના, આ વાત ખોટી છે, મારી પત્ની ખરેખર મરી જ ગઈ છે અને હું તારી સાથે લગ્ન કરીશ જ, એવું જ મને ઠેઠ સુધી એને એ જ કીધું.
તમને શા માટે ના પાડી એમને લગ્ન કરવાની? ક્યારે ના પાડી?
એમને જ્યારે મતલબ એના ઘરમાં ખબર પડવા માંડી કે મારે બાર લફરું આરે છે ને એવું બધું, એને જ્યારે ઘરે ખબર પડવા માંડી એટલે મને મળવાનું અને ફોન કરવાનું બધું ધીરે ધીરે એને ઓછું કરી નાખ્યું.
કેટલા વર્ષ તમારો સંબંધ ચાલ્યો બંને વચ્ચે?
સાતથી આઠ મહિના.
આ બેનની ફરિયાદ, બેન સાથે જે યૌન શોષણની જે ઘટના બની, લગ્નની લાલચ આપીને જે ભોગવી, તે અંગે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી આરોપી વજુ કાતરોડિયા વિરુદ્ધમાં. તે ફરિયાદ દાખલ ન થતાં એ મારી પાસે આવેલ કે મારા આ પ્રકારે ફરિયાદ છે અને મારી ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. એટલે હું કામરેજ પોલીસ સ્ટેશન આ બેન સાથે ચારથી પાંચ વાર ગયો અને રજૂઆત કરી, છતાં પણ ગુનો દાખલ કરવામાં આવેલ નથી. અને પુરાવા માંગ્યો તો બધા પુરાવા બી આપ્યા. વજુભાઈએ જે એમને ફ્લેટ ભાડા કરાર કરીને આપેલો એ સૌરાષ્ટ્ર ટાઉનશીપની અંદર સી સી છ ચારસો બે નંબરનો જે ફ્લેટ આપેલો તેનો ભાડા કરારની નકલ પણ આપી. તેમ છતાં પણ એને બીજા બધા પેનડ્રાઈવ, મેસેજો અને બધા પુરાવા આપ્યા, તેમ છતાં પણ ગુનો દાખલ કરેલ નહીં.
આપના અસીલે જે તમને રજૂઆત કરી તો આપ ફરિયાદ એફઆઈઆર નહીં કરવાનું કારણ તમને એઝ એડવોકેટ તરીકે પોલીસે શું કહ્યું?
પોલીસે ગોળ ગોળ વાતો કરી, સમાધાનની વાતો કરી કે તમે સામાવાળા સાથે સમાધાન કરી લો અને તમને શું જોઈએ અમને કહો, અમે વાત કરીએ, એવી વાતો કરી. અને પાછળથી અમને જાણવા મળ્યું કે આ વજુભાઈ કાતરોડિયા જે છે તે ગોરધનભાઈ ઝડફિયાના શાળા થાય છે અને એક સમયે ગૃહમંત્રી રહી ચૂકેલા હતા મોદી સરકારમાં, એટલે પોલિટિકલ બેકગ્રાઉન્ડ પણ એમનું મજબૂત છે અને પોતે બિલ્ડર પણ છે આરોપી.